વલસાડના તિથલ રોડ ખાતે અત્યારે અમે ઊભા છે દર્શક મિત્રોને. અત્યારે લગભગ 11 વાગવા જઈ રહ્યા છે અને થોડી જ મિનિટો પહેલાં, એટલે લગભગ 10:45 કે 10:40ની આજુબાજુ વલસાડના તિથલ રોડ પર અહીંયા ઋષિકેશ બિલ્ડિંગ છે અને સામે પૂજા અભિષેક છે. અહીંયા એક બનાવ બન્યો કે બે મહિલાઓ વોક પર જઈ રહી હતી અને CHAIN SNATCHING કરવામાં આવી છે. જી હા, બાઇક ચાલક કોઈક હતા ને એમના દ્વારા ચેન ખેંચવામાં આવી છે. સમગ્ર ઘટના જે લોકો અહીંયા હતા, સામેની દુકાનમાં બેઠા હતા, એમની પાસેથી જાણીએ કે શું હકીકત બની. શું નામ છે તમારું?
જીલ શાહ.
તમારું શું નામ?
મારું નામ જય શાહ.
શું જોયું તમે લોકો, ક્યાં ઊભા હતા?
અમે લોકો એકચ્યુઅલી અહીંયા ઋષિકેશથી ક્રોસ થતા હતા
જી,
બાઇક પર જ.
અને બે મહિલાઓ અહીંયા વોક કરી રહ્યા હતા અને એમના કંઈક સાથે ત્રણ જણા ચાલી રહ્યા હતા અને સમાવ એક બેને બૂમ પાડી અને અમે લોકો ઊભા રહ્યા તો જોયું કે એક ભાઈ દોડતો બાઇક પર બેસીને ભાગી રહ્યો છે. એટલે અમને શક ગયો કે શું થયું, એટલે અમે એમને પૂછ્યું તો કે CHAIN SNATCHING થઈ છે.
ઓકે. શું કહેશો તમે?
બસ, એટલે આ જે ભાઈ, આ ભાઈ જે વર્ણન કર્યું તે જ કે અમે અટકાવવા માટે બાઇક પણ ઊભી રાખી, સ્લો કરી અમને, કારણ કે બેનનો અવાજ આવ્યો એટલે અમને થયું કે કંઈક મોટી મેટર થઈ ગઈ છે.
હા
બાઇક સાઈડ પર ઊભી રાખી કે કદાચ બાઇકનું એ લોકોની ટક્કર લાગે ને એ લોકો સ્ટોપ થઈ જાય તે માટે, પણ એ લોકો કટ મારીને નીકળી ગયા છે.
જી
એક ભાઈ લાલ જેકેટમાં હતા ને એક બ્લેક ટી શર્ટમાં હતા.
જી જી. દર્શક મિત્રો, જે આ બંને ભાઈઓએ વાત કરી અને અહીંયા પણ જે પબ્લિક ઊભું છે લોકો સાથે વાત કરી અને સદનસીબે અહીંયાથી આ બનાવ બની ગયો અને જે ચેન સ્નેચર્સ હતા એ લોકો જતા રહ્યા બાઇક પર. એમણે રોકવાનો પણ પ્રયત્ન કર્યો અને પોલીસની જે વેન આવી હતી એમણે બી તરત જ કંટ્રોલ રૂમમાં જાણ કરી અને હવે શું આગળની પ્રક્રિયા થઈ છે એ આપણે જોવું રહ્યું. પરંતુ એક વાત અહીંયાથી હું સ્પષ્ટપણે કહીશ કે અત્યારે સ્ટ્રીટ લાઇટો પણ ફૂલ છે અને આ રીતના પબ્લિક પણ આ રોડ પર ફૂલ હતું, ત્યારે વલસાડ ખાતે કદાચ આ આવી રીતનો પહેલો બનાવ કોઈ સુમસામ એરિયામાં કદાચ થયો હોય, પરંતુ આવી રીતના ફૂલ પબ્લિકના એરિયામાં જે આ બનાવ અત્યારે થયો છે ત્યારે વલસાડની જનતાએ ખૂબ જ એલર્ટ રહેવાની જરૂર છે. અને રાતના જે અત્યારે હજી એવું પણ નથી કે રસ્તો સુમસામ હોઈને કદાચ કોઈને આવી રીતના લૂંટવાનો પ્રયાસ કર્યો હોય, પરંતુ એ લોકો વોક પર હતા, એ લોકોની આગળ બીજા 3-4 જણા હતા અને પબ્લિક પણ હતું, ત્યારે આ રીતની જે હિંમત કરી છે આ ચેન સ્નેચરોએ, ત્યારે વલસાડની તમામ જનતાને અહીંયાથી સત્ય ડેના માધ્યમથી હું દિશા દેસાઈ અપીલ કરીશ કે તમે તમારું અને તમારી સાથે જે પરિવારજનો ચાલતા હોય ચોક્કસપણે તમારું ધ્યાન રાખજો, કારણ કે આ પહેલો બનાવ છે અને કઈ રીતે થયો, કોણ હતું એ ચેન ખેંચનાર, એ તો આવનારા દિવસોમાં ખબર પડશે, તપાસ થશે ત્યારે.